હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમાજ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના પોકમાંથી બનતું જાદરિયુંની રેસીપી. મિત્રો, આપને બધાને ખબર જ છે કે ઘઉંનો પોક લીલા ઘઉંમાંથી બનતો હોય છે. લીલા ઘઉંની ડુંડીને કાપી, શેકી અને તેને ધોકાવી અને તેમાંથી પોક બનાવવામાં આવતો હોય છે. આ પોક બનાવવામાં ખૂબ મહેનત પડતી હોય છે, પણ જ્યારે તમે ગરમા ગરમ પોક ખાવ ને તો ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે અને તેને સુકવ્યા બાદ તમે ખાવ તો એ મુખવાસની જેમ ખાઈ શકો છો, એ પણ ટેસ્ટી લાગતો હોય છે અને તેનું જાદરિયું બનાવીને ખાવ તો એ અતિ ટેસ્ટી લાગતું હોય છે. તો ચાલો આપણે આજે આપણે બનાવીએ જાદરિયુંની રેસીપી. તો જાદરિયું બનાવવા માટે મેં આ પોકને દળેલો લોટ લીધો છે, ગોળ લીધો છે અને ઘી લીધું છે, બદામની કતરણ છે અને એલચી પાવડર છે. તો આપણે આ ઘઉંમાંથી બનાવેલો પોક આપણો જો એકદમ લીલો અને મસ્ત આપણો આ પોક છે. આ પોક ઘઉંના પોકમાંથી બનાવેલો તૈયાર છે. આને મેં દળી મિક્સરમાં ક્રશ કરી અને આ રીતનો મેં લોટ બનાવી લીધો છે. આ રીતનો જો એકદમ દરદરો લોટ બનાવી લીધો છે, તમે જોઈ શકો છો દરદરો લોટ છે આપણો. આ રીતનો આપણે મિક્સરમાં ક્રશ કરીને લોટ બનાવી લેવાનો છે અને એ મિક્સરમાં ક્રશ કર્યા પછી આ રીતનું મેં એને ધાબો દઈ દીધો છે. આમાંથી મેં ચાર ચમચી જેટલું ઘી નાખ્યું છે, અડધો કપ જેટલું હુંફાળું દૂધ નાખ્યું છે અને એ બધી વસ્તુને બે હાથથી આવી રીતે મિક્સ કરી અને મેં ધાબો દઈ અને આને મેં અડધી કલાક માટે રેસ્ટ આપી દીધો છે. એટલે આપણો સમય ન બગડે એટલા માટે મેં આ ધાબો દીધેલો લોટ તૈયાર રાખ્યો છે. તો હવે ચાલો શરૂઆત કરીએ આપણે જાદરિયું બનાવવાની. તો હવે મેં આ જાડા તળિયાવાળી કડાઈને ગરમ થવા મૂકી છે અને તેમાં આપણે ઘી લઈશું. આ મેં બે વાટકી જાદરિયાનો લોટ લીધો છે, એની સામે મેં એક વાટકી ઘી લીધું છે. આમાંથી સાત ચમચી ઘી મેં આ જાદરિયામાં જે ધાબુ દીધું છે ને એમાં ઉપયોગમાં લીધો છે. એટલે આપણે અત્યારે એટલું ઘી આમાં ઉમેરી દઈએ, જો જરૂર પડશે તો એકાદ બે ચમચી જેટલું ઉપરથી બીજું ઉમેરશું. તો અત્યારે પેલા હું ઘી ઉમેરી દઈશ. આ એક વાટકો ઘી ઉમેરું છે. તેની સામે હું હવે બે વાટકા લોટ છે તો તેની સામે મેં એક વાટકો ગોળ લીધો છે. આ ગોળ જો તમે સ્વીટ ઓછું ખાતા હોય તો તમે આથી ઓછો લઈ શકો છો. અમારા ઘરમાં થોડુંક સ્વીટ ખવાય છે એટલે હું ગોળ વધારે લઉં છું. તો આપણે આ એક વાટકો ગોળ આમાં ઉમેરી દઈશું.
મિત્રો, આ જાદરિયું તો કૃષ્ણ ભગવાનની પણ ખૂબ વાલું હતું, એટલે કે ઠાકોરજીને ખૂબ વાલું છે જાદરિયું. ઠાકોરજીના થાળમાં ભોગ તરીકે આપણે જાદરિયું પણ ધરાતું હોય છે. અને આપણે તો આપણો ગોળ અને ઘી જ્યાં ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ જે જાદરિયાના લોટને ધાબો દીધેલું છે એને આપણે ઘઉંના આંખથી સાળી લઈશું, એટલે તેમાં ગાંઠા ન રહે અને એક ધારો લોટ થઈ જાય. જો તમે જોઈ શકો છો, આપણા એક એક કણ ફૂલી ગયા છે. અને આ તમે પેલાનો લોટ જુઓ, આ જુઓ, આ આપણો જાદરિયાનો લોટ જુઓ અને ધાબો દીધા પછીનો લોટ જુઓ, એકદમ નેચરલ કલર આવી ગયો છે અને એક એક કણી ફૂલી ગઈ છે. બસ આ રીતનો હવે એને આપણે સાળી લેવાનો છે, ગાંઠા ભાંગી લેવાના છે અને આપણે ઘઉંના આંખમાં સાળી લઈશું. આવો આપણો એક ધારો લોટ તૈયાર થઈ જતો હોય છે, આમાં ગાંઠા નથી રહેતા. તો જો આવી રીતે આપણે ગોળ અને ઘીનો પાયો લેવાનો છે અને બરાબર પાયો આવી જાય ત્યાર પછી આપણે લોટ ઉમેરશું. આવી રીતે હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, એટલે આપણો પાયો નીચે દાજે નહીં. જો તમે જોઈ શકો છો, હવે આપણો પાયો આવતો જણાય છે. હવે આપણે લોટ ઉમેરી દઈશું, ગેસ બંધ કરી દઈશું. આપણો લોટ ઉમેર્યા પછી આપણે એને બધું મિક્સ કરી દેવાનું છે. જો આ રીતે શાંતિથી બધું મિક્સ કરી દેવાનું. અને ઘણા આમાં ગ્રીન કલર નાખતા હોય છે, પણ આપણે આમાં ગ્રીન કલર નાખવાની કોઈ જરૂર નથી. નેચરલી જે કલર છે તે સરસ જ લાગે છે, એટલે હું ગ્રીન કલર ઉમેરતી નથી. ઘણા ફૂડ કલર ઉમેરતા હોય છે, આપણે ઘી ઉમેરવાની કોઈ જરૂર નથી. અને આપણું ઘી જો તમે જો બરાબર છે, ઘી નાખવાની પણ જરૂર નથી. અને આમાં એલાયચી પાવડર અને જાયફળ પાવડર જો તમારે ન નાખવો હોય ને તો તમે સ્કીપ કરી શકો છો. હું એક ચમચી જેટલો નાખું છું, કારણ કે આનો નેચરલી સ્વાદ બહુ સરસ જ લાગતો હોય છે, પણ તો હું એક ચમચી એલાયચી પાવડર ઉમેરી દઉં છું. આપણું જાદરિયું એકદમ મસ્તીનું અને કલર ઓરિજિનલ કલર તમે જોઈ શકો છો, એનો ગ્રીન કલર આવી ગયો છે.
આમાં આપણે ફૂડ કલર ઉમેરવાની કોઈ જરૂર રહેતી નથી. અને બરાબર રીતે મિક્સ કરી ત્યાર પછી એને પ્લેટમાં લઈ લઈશું. આમાં રોહિત આટો. હવે આપણે મેં આ પ્લેટ ઘીથી ગ્રીસ કરીને રાખી છે, એમાં આપણે પાથરી દઈશું. આ રીતે આપણે બરાબર રીતે પાથરી અને થાળીમાં સેટ કરી લઈશું. રાખી જો આ રીતે આપણે જાદરિયાને બરાબર સેટ કરી લીધું છે. હવે તેના ઉપર આપણે બદામની કતરણ આવી રીતે પાથરી દઈશું. આખામાં તમે ટોપરાનું ચીણ પાથરવું હોય તો પણ પાથરી શકો છો. જો આપણું જાદરિયું એકદમ સરસ બનીને તૈયાર થયું છે. અને આને હવે આને થોડીક પંદર થી વીસ મિનિટ માટે આપણે ઠંડુ થવા દઈશું અને ત્યાર પછી આપણે એના ચકતા પાડીશું. અત્યારે આવી રીતે સેટ કરી અને મૂકી દઈએ. પંદર વીસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. તો આપણા જાદરિયાને આપણે દસ થી પંદર મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો, એટલે હવે આપણે એના ચકતા પાડી લઈએ. તો આ રીતે આપણે એના ચકતા પાડી લઈશું. અને આ જાદરિયું તમે ગરમા ગરમ પણ ખાઈ શકો છો અને ઠંડુ થયા પછી પણ ખાઈ શકો છો. આ જાદરિયું ખૂબ ટેસ્ટી હોય છે અને ઘી ગોળમાંથી બનતું હોવાથી ટેસ્ટી તો છે જ, પણ તેના પોષક તત્વો પણ બહુ ખૂબ સારા એવા હોય છે. તો આ રીતે આપણે બધા જ ચકતા પાડી લઈશું. હવે આપણે આ રીતે ચકતા પાડી અને તૈયાર કર્યો છે, એને હવે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. જો આ રીતે આપણે ચકતા કાઢી લઈશું. જાડા પાતળા જેવા તમને મનપસંદ હોય તેવા તમે બનાવી શકો છો. તમે પહેલા વહેલા પણ જો જાદરિયું બનાવતા હશો ને તો તમે આ રીતે બનાવશો એટલે તમારું જાદરિયું પરફેક્ટ થશે. જો કેવું કેટલું સરસ બન્યું છે. તમે પણ આ રીતે ઘેરે બનાવવાની ટ્રાય કરશો મિત્રો ચોક્કસથી, તો તમારું જાદરિયું સરસ પરફેક્ટ જ બનશે. આપણે એક પ્લેટમાં એને સર્વ કરીશું.
તો આ રીતે આપણું જાદરિયું તૈયાર છે અને એકદમ ગ્રીન કલર, એકદમ નેચરલ કલર આવ્યો છે. જો આપણે ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યો છતાં આપણું જાદરિયું એકદમ મસ્ત બન્યું છે અને પ્લેટમાં સર્વ કરી લીધું છે. ઉપર આપણે ટોપરાની સીણથી થોડુંક એને ગાર્નિશ કરી દઈશું. આ રીતે ટોપરાની સીણથી એને ગાર્નિશ કરશું. તો મિત્રો, તમે પણ આ રીતે જાદરિયું ચોક્કસથી બનાવશો અને તમારું જાદરિયું કેવું બન્યું છે તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો તૈયાર છે આપણું જાદરિયું. તો તૈયાર છે આપણું ઘઉંના પોકમાંથી બનતું જાદરિયુંની રેસીપી. તમને આ જાદરિયાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. મને ખબર જ છે કે તમને આ મારી રેસીપી ખૂબ સરસ લાગી છે. જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં. અને રેસીપી જોવા માટે તમે બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.